શું છે?
Eating sugar, telling lies, open your shorts. Eating sugar, telling lies, open your shorts.
તો જો આવડા ટોપ છે, જો અહીંયા અંદર ખીચડી છે અને આ છે શાકનો ટોપ છે, મોટો બધો ટોપ છે. અને અહીંથી આ પબ્લિક બધું છે ને હોય અહીંથી બધું. જો પપ્પા બી હે ને ગુંદી અહીંયા ઘટ થોડીક આવી ને તો જો પપ્પા બેસી ગયા છે ગુંદી બનાવવા માટે. તો પપ્પાને મસ્ત. તો ભાઈ દિન કી શરૂઆત હોતી હે ખીચડી પાપડ સે. તો welcome back to my new vlog. તો કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો મસ્ત મજાનું આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને વાગી ગયા છે સવારના સાડા આઠ. તો શું કે મારી યુટ્યુબ ફેમિલી બધા મજામાં મજામાં? અમે પણ બધા મજામાં જ છીએ અને મસ્ત મજાનું આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ. તો શું કે મીઠા બેન?
જય શ્રી કૃષ્ણ, ભગવાનને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.
હમ હમ
ગુડ મોર્નિંગ, કેમ છે બધા મજામાં ને? તને કેમ છે?
મજામાં જ. મને સારું જ છે, બધાને સારું જ છે. તો અત્યારમાં જો આપણે છે ને હવારના બધાને સિરાવાનું થયું હોય, ખાલી ખાલી કહું એટલે તમારો ભાઈ છે ને ખીચડી ખીચડીયા પાપડ જોયા ને તો તમારો ભાઈ ડાયરેક્ટ ન્યા જ વહી ગયો.
પાપડ નહીં, ખીચીના ખીચીના પાપડ કહેવાય.
તો ખીચીના, હા ખીચીના પાપડ. હાલો ભાઈ સોરી, કાન પકડું બસ. તો જો હવારના પોરમાં તેલની બહારાટી બોલે છે અહીંયા આમાં લોટમાં નાખીને. તો ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો હવારના પોરમાં આટલું બધું તેલ તમે ખવડાવો છો,
એટલે છે ને રોટલી છે ને કૂણી કૂણી થાય, રોટલી કૂણી બને.
હે? રોટલી કૂણી ન થાય, શરીર અંદર થયું ને એ કૂણું પડી જાય, સમજ્યા?
હાડકાં મજબૂત થાય તેલ અંદર જાય.
તેલથી મજબૂત ન થાય, એટેક આવે, બીજું કાંઈ ન હોય, બરાબર ને પબ્લિક?
આગળના જમાનામાં હે ને, આગળના જમાનામાં હાડકાં ભાંગી જતા ને તો શું કરતા ખબર?
હા,
તેલનો પાટો બાંધતા અને માથે તેલ રેડતા, એનાથી હાડકા હાજ તલનું તેલ નહીં, આ આ
એ તલનું તેલ, એ તલનું તેલ, સિંગ તલનું તેલ, ગમે તેને પૂછજો તમે, તલનું તેલ હતું, સિંગ તેલ નહોતા વાપરતા.
આ આ તેલથી હાજા હાડકા થઈ જતા. અટાણે તેલ ખાવાથી તમને હાડકા મજબૂત નથી થતા.
ના, નથી થતું, કાંઈ ન કરવાનું, ઘીમાં બોરી રાખવાના બધાને.
તો શું કરું? તો ઘીમાં બોરી રાખી તમને તો થઈ તો ઘીના ડબ્બા જ લઈ આવી.
અત્યારે ભાઈ વાતાવરણ એવું છે, પ્લસ મેં જે ખોરાક બધાને એવા થઈ ગયા છે ને કે કોઈ વસ્તુ હે ને અત્યારે કેમિકલ વગર એકેય વસ્તુ બનતી જ નથી. એટલે સમય એવો થઈ ગયો છે, હકીકત પ્યોર શુદ્ધ માલ ક્યાંય આવતો જ નથી.
પ્યોર શુદ્ધ માલ આપે.
આપણે ઘરે જે બનાવીને પ્યોર શુદ્ધ માલ, બાકી બહારની વસ્તુ તો હંમેશા ખાવા જ ન જોઈએ. કારણ કે હું પોતે બહુ ખાતો, એમાં ના નહીં, તો મેં સાવ હાવ એટલે હાવ બંધ કરી દીધું. એની વાત પૂછોમાં હે
હાથ ઉંદેડા ખાઈને મિની ભાઈ પાટે બેઠા, હાથ ઉંદેડા ખાઈને મિનીબાઈ પાટે બેઠા હવે ખાઈને મિનીબાઈ પાટે બેઠા.
હાથ ઉંદેડા એમ
હા, પેલા પોતે ખૂબ દાબી લીધું અને હવે બધાને કહે કે હવે નથી ખાવું એમ.
બહારનું હવે નો જ ખવાય ને. તે સારું હાલો, સિરાવાનું રોટલી ચાચ.
ડાયટિંગ કરતા હોય.
એકચ્યુઅલી હું ડાયટિંગ નથી કરતો, હું સવારના જે નાસ્તો કરું છું એની નાસ્તો જ કરી લઉં અને જે રેગ્યુલર કરું છું ને એ જ બધી થાય છે. બાકી એકચ્યુઅલીમાં આપણે કાંઈ નથી કરતા, સમજ્યા?
તમે છે ને અમને કયો નહીં પણ તમે ડાયટિંગ કરતા હોય.
એકચ્યુઅલીમાં મારે હું તમને કહું કે ન કહું શું ફેર પડવાનો છે? એકચ્યુઅલીમાં કરતો હોય તો એકચ્યુઅલીમાં હું કરતો હોય એકચ્યુઅલીમાં હું કરતો હોય બરોબર, તો મને કહેવા હું વાંધો હોય?
અમે છે ને
ન કરતો હોય તો નથી કરતો ભાઈ.
એમ નહીં તો તમે ડાયટિંગ કરતા હોય ને તો અમે તમને એમ કહીએ કે ડાયટિંગ જ છે, ખાઈ લ્યો ને એટલે તમને જો કે તમે ડાયટિંગ સાચે કરતા જ નથી. કાલ રાત્રે તમે જેટલા ભજીયા ખાધા હશે ને એટલા ઈ જોઈને ખાવે લાગતું નથી તમે ડાયટિંગ કરતા હશો.
હા તો ભાઈ હું કાલ રાત્રે પ્રોગ્રામમાં ગયો હતો ને પછી ડૂસા કાઢી નાખ્યા ને એવડા ખાઈ લીધા.
આ તો બાપા
એનું કારણ હતું કે પપ્પાએ બનાવ્યા હતા, બાકી લસણ બસણ મેં સુધાર્યું હતું બધું. અને આવડી આવડી કટકી મમ્મી એવડી કરી હતી.
ઘરે જ કરતા નથી. ઘરે હું હાલ આવે તમને
ઘરે તમે વારો આવવા દ્યો તો કરીને અમે કરીએ અમે કરીએ અમે કરીએ.
તો કરાય ને, અમે કરી તો કરાય ને. આ તો બજરંગદાસ બાપાની તિથિ છે.
હા હાચે બધાયને બજરંગદાસ બાપાની પુણ્યતિથિ શું કહેવાય પુણ્યતિથિ નિમિત્તે બધાને હાર્દિક શુભકામના. જય બાપા સીતારામ. તો સારું હાલો આપણે સિરાવી લઈએ હવે, વાતો તો ખૂટવાની જ નથી. આજે આપણે આ જ કરવાનું, બીજું કઈ ધંધો જ નથી. તો સવારનો પોરમાં જો બે બે ગયા છે જમવા માટે અને કેવું ભાઈ બેન બે પાણી પીને નાસ્તો ન કે જમી લીધું, એક ખાઈ તો આખી ઘૂઘરા ખાઈ ગયો.
જમવા નહીં, નાસ્તો કરવા.
હા કા કેવું
ગયું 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 ગયું.
શું છે? તો જો આમાં ડોગ છે ને ભાઈ, તો એ જોવે છે ડોગ. અને સોમભાઈ જો આખી થાળી ભરીને બે ગયો ને, તો જો એ કે હજી તો નાસ્તો હે કા? હે નાસ્તો હે ને હજી તો જમવાનું શું? રજા કાંઈ ને આટલું એક થાળી જ ખાઈ ગયો. હા બેટા સેડાઈડી જો તો સેડા એમને લબડે. હાય સેડાઈડી કેવું? હમ એ કરતી વહી ગઈ. તો શું કહે છે તારે?
હારું હો.
સારું હે? ખાત કર નાક આખી ડીશ ભરીને ઘૂઘરા ખાઈ ગયો. શું ડાગો? હા એ કેવું કેવું છે ગલું?
હે કેવું ગલું, કેવું ગલું?
હે ગલું કેવું છે?
બસ
મસ્તી.
ક્રિવા
મારે બુક માંથી જોવે હે.
ફોન કરતો, ફોન કરતો. હેલો કેતો, આયો દાદા, દાદા, આયો આયો.
આયો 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 આયો
દાદા કેતો દાદા દાદા પાપા
લેલા. જોડી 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 જોડી.
પાપા ધરાઈ રહી જો આટલી બધી ડીશ ભરીને ઘૂઘરા ખાઈ ગયા બોલો.
જોની જોની
Eating sugar, telling lies, open your shirt.
બસ.
હા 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 હા.
Ha ha ha.
ઓ બાપા,
તો હું કે નવીનમાં કઈ જાણવા જેવું?
કઈ નવીનમાં નથી, કામ કરવું. પાપડ વૈણા
ગયું ગયું
જી તો હવાના હુકાય પાપડ હુકાય હે.
હુકાય છે,
ગયું ગયું
હમ
હુકાય.
ગયું ગયું ગયું.
જોયું જોયું.
હું જોયું? આ ગલું? હા, ગલું કેવું છે?
મને એક સુવિચાર યાદ આજે મારી ટ્યુશનમાં જગ્યા બદલી ગઈ.
બોલો. લે, એ સુવિચાર કહેવાય એને? ધતુરો હવે એને સુવિચાર કહેવાય?
હવે સુવિચાર
સોમભાઈ ને આવા સુવિચાર હોય હકીકતમાં, જાજા સુવિચાર હોય. શું છે તારે ડાગો છે? હે તો હે ને છોકરાને રમાડવાની ભાઈ બહુ મજા આવે. અમારે કેવું રમવાની એમને અતિશય મજા આવે. હા
ઈ કોનું હે કહું? પડીનું.
એવું હે? હા સરસ. લ્યો તો બીજું હું હોય, તમે ગામનું જ બૂચ મારજો
એ હું નથી બાતો, કીવા બારે.
તો. મમ્મી આ હે ને આ બધું જો મામાના ઘરે થાળી આવે
તું મામાના ઘરે હાર્યો હતો, ઈ હાર્યો.
એમ.
હું હારી આવું.
તું નાનકડો હતો તો અહીંયા ઓલું આપણે તો ખાંડણિયું હતું, માટલા ભરવાનું.
હમ
નાન બાપા માટલા ભરતા ને તો ખાંડણીયામાં ખીલી અને અથોડી નાનીમાં રાખી દે, ખબર જ હોય કે આજ પાણી આવવાના છે.
એ કપાતર મને તો હકીકતમાં એ ને મારા નાન બાપા રહ્યા નહીં, મને હકીકતમાં એમ જ કે ગાંડો આવ્યો, કારણ કે મારી મસ્તી મજાક જ એવી હોય.
બાય બાય બાય.
હે શું હજી બાય બાય નથી કરવાનું, વાર છે બેટા.
આ ચેલેન્જ કરું.
તે મારા નાન બાપા હે ને એમ કરતા, ખબર હે આ કપાતર હજી આવ્યો હોય એટલે એને ખેલ જ હોય. મારા મારા ગામમાં જાઉં ને નાના બાપાના ગામે ત્યારે ખેલ જ હોય. તો મમ્મી શું કહે છે નાન બાપા?
હજી નાન બાપા એમ જ કે ગાંડો આવ્યો મારો ગાંડો. ફોનમાં એમ કે મારો ગાંડો શું કરે?
ગાંડો
હું કહું મજા કરે તમારો ગાંડો.
હે એમ ને સારું.
પા પા પા
હે પાપા, ના પાપા.
શું પાપા પાપા? હા
આ આ ચેલેન્જ કરવો હે, કરી હાલો ચેલેન્જ કરવો.
શું? હમ આ લકી બકી ના બધું શું હે? આ કડું લકી તું છપરી હો?
આહા,
છપરી જ છો? આ છપરી પહેરે.
ના ના બેન,
આ રી મારા હાથમાં કઈ દેખાસ તું જો ખાલી હે.
આ ઘડિયાળ પહેરતા એ તું.
એ તો ખોવાઈ ગઈ.
આ
તો ભાઈ ઘડિયાળ જે ટાઇટનની હતી ને ખોવાઈ ગઈ ને હજી મળી નથી કઈ, અતા પતા લાપતા થઈ ગઈ હે. હા શું શું આ હે હુવડાવી દીધું? હા કરાવી દીધું. હા હાનમાં એટલી સમજાવે ને એની વાત પૂછો એવી હાનમાં સમજાય કે ડાગો આ ડાગો રહ્યો ને એ હુઈ ગયો એમ કહેતી હતી. કાકી હો હવે ક્યાં જાય છે? બસમાં જાય છે? હા હા
આપણે સિલ્વર પ્લે બટન આવી ગયું હોય તો મજા આવી જાય.
તો કાંઈ ન હોય. હમ તો સારું ભાઈ, સબસ્ક્રાઈબર થોડાક ઘટે છે તો સબસ્ક્રાઈબર થોડાક પૂરા કરી દેજો, એટલો અમને સપોર્ટ કરજો પ્લીઝ. તો સારું હાલો કાંઈ નહીં, તો જેટલી વાર દુકાનેથી બે વાગે આવો ને ત્યાં લગી મેં તમે સબસ્ક્રાઈબર વધારી દેજો, એટલું કરજો.
ઊભા
है मुझे चढ़ गया भगवा रंग रंग, मुझे चढ़ गया भगवा रंग।
તો જો આવડા ટોપ છે, જો અહીંયા અંદર ખીચડી છે અને આ છે શાકનો ટોપ છે, મોટો બધો ટોપ છે. અને અહીંથી આ પબ્લિક બધું છે ને હોય અહીંથી બધું. અને પપ્પા જો બધું નિરીક્ષણ કરે. આ ટોપ જો ખાલી એક માણ હમાઈ જાય ને એવડો ટોપ છે અહીંયા. જો પપ્પા બી હે ને ગુંદી અહીંયા ઘટ થોડીક આવી ને તો જો પપ્પા બેસી ગયા અહીંયા ગુંદી બનાવવા માટે. તો પપ્પાને મસ્ત ગુંદી આવડે. હે પપ્પા, આવડે ને? બસ બસ બસ. ફાઇનલી તો જો આપણે હે ને પ્રસાદી લઈને ઘરે આવી ગયા અને પ્રસાદી હતી ભાઈ જોરદાર, કાંઈ ન ઘટે એવી છે. અને તમે પણ પ્રસાદી લીધી
સરસ મજાની લીધી ને બહુ જ મજા આવી ગઈ. જે આપણે બગદાણામાં જેવી રીતના લઈને એવી રીતના જ અહીંયા પ્રસાદ લીધો, મજા આવી.
એમને? તે લીધી પ્રસાદી? પ્રસાદી લીધી હતી?
હા, એને ગરમ ગરમ.
અને સો અમે પ્રસાદી લીધી અને ભાઈ મજા આવી ગઈ. અમે થોડુંક અમારે પ્રસાદીમાં લેવાનું મોડું થઈ ગયું, કારણ કે ત્યાં કામ કરવા પછી ચોંટી ગયા હતા. અને મારા પપ્પા હોય ને, પપ્પા કામ કરવા ચોંટી જ જાય.
એ જે હોય એને સેવા કરવાની બહુ ગમે એમ તો.
હા, ત્યાં ચોંટી ગયા તાર ગુંદી ઉતારવા.
હવે મંદિરે કોઈક છોકરા જમાડતા હોય ને એ પોગી જાય.
હા, તે સારું હાલો, બહુ મજા આવી. આ દર વર્ષે આ વસ્તુ શું કે બગદાણાનું જે રીતના ઉજવે ને એ જ રીતના અહીંયા ઉજવે.
બપોર કેવી સરસ રથયાત્રા હતી જોઈ.
હા, એ તો મેં વિડીયોમાં જોયું ને અમે જોયું મેં તો સારી હતી, બહુ મસ્ત મજા. ભાઈ ને એટલા માણસ જમવામાં હતા ને એની વાત અંદાજે ચાર થી પાંચ હજાર માણસ જમવાનું છે. કા મમ્મી, કેટલી સોસાયટી હતી?
પાંચ હજાર તાઈ શ્રી હરિ સોસાયટી, રાજદીપ સોસાયટી, તે પછીની પાછળની સોસાયટી, બધી કેટલી સોસાયટી. માણા એટલું હતું, માણા દેખાડાય નહીં પબ્લિકને કે ના આટલું છે માણા.
તો હું પણ મારે થઈ ગયું હતું લેટ, એટલા માટે માણા બતાવી, કારણ કે ચાર ચોક હતા એ વચ્ચે જો આ બાજુ આ બાજુ આ બાજુ આ બાજુ બધી બાજુ કાઉન્ટર જ. તો આવી ગઈ બહુ મજા અને મસ્ત મજા આવી ગઈ
આટલું માણાને ભક્તિનું છે એટલું સારું છે આ સમયમાં એમ.
એમ. તો સારું જ કહેવાય ને, ભક્તિમાં આટલું લઈને માણસ છે એ બગદાણા વાળા બજરંગદાસ બાપાની ભક્તિ માટે.
નકર અત્યારે હા, એના નથી કેતા.
ઓગણપચાસ વર્ષ થયા.
ઠીક ઠીક.
ઓગણપચાસ વર્ષ થયા.
એટલે મને મને સાંભળે, હું જે કામે જાતી ને નિશા મામી કહેતા કે અમારી ઘરે ચા પીવા બાપા આવતા ભાવનગર.
હમ
હું કામે જાતી.
ચા પીવા જતા.
હા, એ ભાવનગર ચા પીવા જતા અહીંયા ભાવનગર નિશા મામી બાપુજીની ઘરે.
હમ સારું કહેવાય, સારું. હું
આપણો તો કદાચ જન્મ નહીં થયો હોય એ પેલાના બાપુ હોય, એટલે બાપા હોય કે છે.
હમ ઓગણપચાસ વર્ષ થઈ ગયા, ઝાઝા વર્ષો થઈ ગયા હે.
ઓગણપચાસ વર્ષ એટલે
કારણ કે મમ્મી પપ્પાને સાંભળે કદાચ, મને ન સાંભળે.
આપણો હોય તો સાંભળે ને, આપણે જઈને આપણો જન્મ થયો હોય તો આપણે સાંભળે ને.
હમ સાચી વાત છે, કારણ કે હું હજી ત્રીસ નો થયો હું.
તમારે જલમ જ નહીં હોય. તું પાછો હતા હતાણું ન હો પાછો એક એક હતાણું one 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 nine seven.
હું સત્તાણું નું મોડલ હે. હમ સારું, તો મજા આવી ગઈ, બહુ બહુ મજા આવી ગઈ ભાઈ,
કઈ કાઢે
મજા આવી ગઈ ને વાગી ગયા છે પોણા દસ. તો આજનો vlog અહીંયા સુધી, તો મળી છે કાલના નેક્સ્ટ vlog સાથે. I hope કે તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને ગુજરાતી તરીકે સપોર્ટ કરજો. સબસ્ક્રાઈબ કરતા જજો, સપોર્ટ કરો. તો બધાને જય Shri Ram, good night, bye bye કર દે, બાય બાય.
મને કરવા દ્યો. Bye bye.